ફૈઝ યંગ સર્કલ દ્વારા બોરીયા તળાવ સ્થિતના વિસ્તારમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ફૈઝ યંગ સર્કલ જે સામાજિક સેવા માટે સદૈવ તત્પર, ફૈઝ યંગ સર્કલ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો હેતુ જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર રક્ત ઉપલબ્ધ કરાવી તેમના જીવન બચાવવામાં મદદરૂપ થવાનો છે. યુવાનોને સામાજિક જવાબદારી માટે પ્રોત્સાહન આપવાનો પણ આ અભિગમ છે. તેવામાં પંદરસોમી ઈદે મિલાદના ઉપલક્ષમાં ફૈઝ યંગ સર્કલ સાથે ટાઈગર ગ્રુપ, યા અલી વોરિયર્સ, ચિસ્તિયા ગ્રુપ, બોરિયા સુન્ની મુસ્લિમ અ, કમિટી, સરકાર ગ્રુપ, કેવાયસી ગ્રુપ, યુનિટી આર્મી દ્વારા બોરિયા તળાવ સ્થિતના વિસ્તારમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દોઢસો ઉપરાંત જે યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને ત્રણસોથી ચારસો યુનિટ રક્ત એકત્ર કરવાના લક્ષ્ય સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને હાલના વોર્ડ નંબર એકના નગરસેવક અમીબેન રાવત, પ્રવક્તા નરેન્દ્ર રાવત અ, તથા ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને અ, જે વિસ્તારના જે અગ્રણીઓ છે તે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આયુષ બ્લડ બેંક અને ધ્વનિ બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડોનેશન કેમ્પ ચાલે. આ પ્રકારની પ્રેરણા સમાજના બીજે બીજા લોકો પણ લે અને આ પ્રકારનું કાર્ય કરે એવી અમે ઈચ્છા રાખીએ છીએ, અપીલ પણ કરીએ છીએ. આપ સૌને અને જે લોકો અહીંયા બ્લડ આપી રહ્યા છે એમની ભાવના, એમના દાનને અમે આવકારીએ છીએ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
एक सौ साठ से ज्यादा और पूरे दिन में पाँच सौ, आज पूरे दिन में सात से आठ जगह पे ब्लड डोनेशन कैंप रखा और अल्हम्दुलिल्लाह ईद मिलाद के दिन भी बड़ौदा शहर के मुसलमान नवयुवानों ने कम से कम पंद्रह से बीस जगह पे ब्लड डोनेशन कैंप रखा था। तो अगर देखा जाए आज का और ये दोनों एक ही मुद्दे को लेके भी पंद्रह सौवें जश्न ईद मिलादुन नबी की शान में, हुजूर की शान में ये ब्लड डोनेशन कैंप रखा गया है।
આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં શું કહેવાય?
ઈદના ઉજવણીના ભાગરૂપે આજે ગોરવા મધુનગર ખાતે જે રક્તદાન શિબિર કરવામાં આવ્યું છે, ખૂબ ઉમદા ભાવનાથી પાંચસો યુનિટ બ્લડ એકઠું કરવાની મુહિમ અને એમાં અત્યાર સુધી એકસો સાહીઠ યુનિટ તો ઓલરેડી કલેક્ટ થઈ ચૂક્યું છે. આ જે ભાવના સાથે રક્તદાનનો શિબિર ગોઠવાયો છે એને ખૂબ બિરદાવીએ છીએ. આ વિજ્ઞાન ગમે એટલું પ્રગતિ કરે, આપણે રક્ત નથી બનાવી શકતા. Irrespective of caste, creed, religion, રક્તદાન થકી આપણે અનેક મનુષ્યનો જીવન બચાવી શકીએ છીએ. ત્યારે આ ઉમદા કાર્ય કરવા બદલ તમામ આયોજકોને તો અભિનંદન પાઠવું છું અને અન્ય લોકો એમના સામાજિક ધાર્મિક પ્રસંગોમાં આ રીતની ઉજવણી કરી અને એક ઉમદા કાર્ય કરે એવી અપીલ કરું છું.
રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં
આ એક વસ્તુ એવી છે કે છેલ્લા ત્રણ તારીખ, સાત તારીખ અને આજે આ આ રવિવાર, છેલ્લા ત્રણ એની અંદર પચાસ બ્લડ ડોનેશન કેમ્પ અમારા હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દિવસમાં મનાવવામાં આવે છે.
આજનું રક્તદાનનું જે આયોજન કરવામાં આવ્યું છે એ અમારા પૈગંબર સાહેબનો પંદરસોમો જન્મદિવસ મનાવવા માટે કરવામાં આવ્યું છે. ફૈઝ યંગ સર્કલ કલ્લા શરીફથી સૈયદ મુસ્તાક અલી બાવા અને સૈયદ વાહિદ અલી બાવાના જેરે નિગરાનીમાં એમના ગાઈડન્સ અનુસાર કરવામાં આવ્યું છે. અલગ અલગ સાત જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ છે. દર વર્ષે આ રીતે થાય છે અને હજારો યુવાનો બ્લડ ડોનેટ કરે છે અને મહિલાઓ પણ એમાં સામેલ થાય છે.
અને એની અંદર અત્યાર સુધી આખા વડોદરામાંથી દસ હજાર મારો પોતાનો આ એકવીસમો કેમ્પ
અત્યારે ફક્ત બે કલાકમાં એકસો સાઠ યુનિટ ઓલરેડી ડોનેટ થઈ ગયું છે.
મારા પોતાની એટલે एक बहुत बड़ी उम्दा सेवा जो है इसमें ना धर्म न जाति देखी जाती है।
અમારો ટાર્ગેટ છે કે પાંચસોથી ઉપર ફક્ત વડોદરાનું છે ટાર્ગેટ અને ઓવરઓલ અમારો પચીસોનો ટાર્ગેટ છે અને મોટા પાયે આ લોકો ડોનેટ કરી રહ્યા છે યુવાનો અને એક જ કોલ પર, એક જ મેસેજ પર આ બધું થઈ રહ્યું છે.
तो मैं सबको बहुत बहुत मुबारकबादी देता हूँ। कहने के लिए तो बहुत कुछ है, पर ये आज के दिन में ये
અમારે ઘરે ઘરે જઈને વાત પણ નથી કરવી પડી આ માટે અને બહુ મોટા પાયે બ્લડ ડોનેટ થઈ રહ્યું છે. બી- સમાજના બીજા લોકો, બીજા ધર્મના લોકો પણ આ વસ્તુને પ્રેરણા લે અને આમાંથી શીખે અને આ વસ્તુ જે સારું કામ આજે અમારો સમાજ કરી રહ્યો છે એને તમે બહાર જાહેરમાં કરો, મીડિયા પ્રસ્તુત કરો એવી અમારી માંગણી છે, એવી અમારી નમ્ર અપીલ છે. હું ડૉક્ટર સબ્બીર મોડાસિયા. આ જે પ્રિમાઇસીસ છે એ મારા અંડરમાં છે અને સૈયદ મુસ્તાક અલી બાવા, વાહિદ અલી બાવાના અનુયાયીઓએ મને અ, અનુરોધ કર્યો કે અહીંયા અમે બ્લડ ડોનેટ કેમ્પ કરીએ તો કેવું? મોસ્ટ welcome કરીને મેં આમંત્રિત કર્યા એમને. આજની ઓપીડી પણ અમે બંધ રાખેલી છે અને અહીંયા ડોનેશનનો કેમ્પ શરૂ કરેલ છે.
ઈદે મિલાદુન નબી એમના પંદરસોમાં જન્મદિવસ નિમિત્તે
આપણા પીઆઈ શ્રી થોડી વારમાં પધારે છે. એ પહેલા
કલ્લા શરીફવાળા સૈયદ પીરે તરીકે સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબ અને સૈયદ વાહિદ અલી બાવાની રાહબરીમાં ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
બ્લડ ડોનેટ વિશે, આ કામ, આ કેમ્પ વિશે, જે બ્લડ ડોનેટ થાય છે, બ્લડ ડોનેટ કેમ્પ કરવું એના ફાયદા શું છે એ વિશે આપણા ડોક્ટર સાહેબે આપણને તમામને જાણ કરી અને સારામાં સારો મેસેજ આપ્યો.
અને ટોટલ અમે પંદરસો બ્લડ બોટલ એકત્રિત કરવા માટે સત્તર જગ્યાએ કેમ્પ કર્યા છે અલગ અલગ ગામોમાં.
કોઈ ડોક્ટર સાહેબ કહે નહીં
એમાં એક કેમ્પ બોરિયા તળાવ શમશીનગર ફૈઝ યંગ સર્કલ તરફથી રાખવામાં આવેલો છે.
કે તમે આ ખાશો તો તમને આ બીમારી થશે, કારણ કે બીમારી થાય તો જ તમે દવાખાને જાઓ ને.
ગઈ સાલ અમે કેમ્પ કરેલો ત્યારે ત્રણસો ને તેર બોટલ થયેલા.
તો આવા ડોક્ટર સાહેબોને પણ સલામ છે કે તમારે બીમારીથી કઈ રીતના બચવું જોઈએ, તમારા ઘરને કઈ રીતના બચાવવું જોઈએ, તમારી ફેમિલીને કઈ રીતના બચાવવું જોઈએ, એવો પણ નુસ્ખો અહીંયા અજમાવ્યો અને કીધું કે આટલી ઘરની કાળજી રાખજો, તમામ તંદુરસ્તી તમારા ઘર માટે રહેશે.
આ સાલ અમારી એવી ઈચ્છા છે કે પાંચસો બોટલ રક્ત એકત્રિત થાય અને સરકારની દુઆઓથી અને અમારા ફૈઝ યંગ સર્કલ તથા આજુબાજુ જેટલા પણ સલાહકાર બધા અમારે ટાઈગર ગ્રુપથી લઈને દરેક ગ્રુપ છે, એમના સહકારથી અમને એવી તમન્ના છે કે પાંચસો બોટલ એકત્રિત થઈ જશે.
તો હવે હું
આપનો પરિચય?
અજીત રાણા, ફૈઝ યંગ સર્કલ, ગોરવા, અજીત રાણા.
અત્રે ઉપસ્થિત પધારેલા
આયોજન કરવામાં આવ્યું છે, કયા કયા ગ્રુપો દ્વારા કરવામાં આવ્યું છે, ક્યાં કરવામાં આવ્યું છે?
હવે બોરિયા તળાવ ફૈઝ યંગ સર્કલથી આ મુસ્તાક અલી બાવાની રાહબરી હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ટાઈગર ગ્રુપ, સરકાર ગ્રુપ, યાલી વેરિસમ ગ્રુપ, ચિસ્તિયા ગ્રુપ તથા અન્ય ગ્રુપ દ્વારા આ બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ છે.
અને અત્યાર સુધી એકસો સાહીઠ બોટલ ડોનેટ થઈ ચૂક્યા છે.
કેટલાનો ટાર્ગેટ છે?
પાંચસોનો ટાર્ગેટ છે અમારો.
કયા કયા વિસ્તારના લોકો રક્ત આપે?
આખા બોરિયા વિસ્તાર, મધુનગર, વારિસ પાર્ક, ભૈલાલ પાર્ક, સંડલી પાર્ક, હાજી અલી પાર્ક, તમામ એરિયાના બ્લડ ડોનેશન કરવા આવે છે અહીંયા.
આપનો પરિચય?
મારું નામ રાઠોડ દાઉદભાઈ બાબા સાહેબ, સામાજિક કાર્યકર.